સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ભરૂચ જિલ્લામાં ગ્રામ વિકાસ અંતર્ગત આઉટસોર્સના માધ્યમથી વિવિધ જગ્યાઓ પર છે સ્ટાફની ભરતી છે કરવામાં આવી રહી છે, જેમાં જે અલગ અલગ સ્ટાફની ભરતી રહેલી છે. જેમાં જે છે કસ્ટર ક્લસ્ટર કોઓર્ડિનેટરની છે, ક્લાર્કની જગ્યા છે, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની વગેરે પોસ્ટ ઉપર છે ભરતી આવી છે. તો આ વિડીયોમાં છે આપણે આના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે ભરૂચ જિલ્લામાં ગ્રામ વિકાસ જે છે જે અંતર્ગત આઉટસોર્સના માધ્યમથી ભરતીની જાહેરાત મળેલી છે. અહીં તમને છે જે યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત છે આ ભરતી રહેલી છે, જેમાં તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની પહેલી જગ્યા છે, પચાસ હજાર રૂપિયા જેવું પગાર ધોરણ છે અને એક જગ્યા છે જેમાં એમબીએ માંગેલું છે અને બે વર્ષનો એક્સપિરિયન્સ માંગેલો છે અને ત્રીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા માગેલી છે. બીજી મિત્રો જે જગ્યા છે તે છે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની છે, તેમાં પણ પચાસ હજાર રૂપિયા પગાર ધોરણ જે છે, એમબીએ જે છે તે માંગેલું છે અને બે વર્ષનો એક્સપિરિયન્સ અને મહત્તમ ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેલી છે. ત્રીજી મિત્રો તાલુકા કક્ષાએ છે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની છે, જેમાં પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ, એક જગ્યા છે અને ગ્રેજ્યુએશન ઇન બીબીએ અથવા તો બીએસડબલ્યુમાં કરેલું હોય તો તમે એપ્લાય કરી શકો છો. એક વર્ષનો એક્સપિરિયન્સ આમાં પણ માંગેલો છે અને ત્રીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા રાખેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાલુકા કક્ષાએ જે મિત્રો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની એમએફ માટેની જગ્યા છે, તેમાં પચીસ હજાર રૂપિયા પચીસ હજાર પગાર ધોરણ અને એક જગ્યા રહેલી છે. આમાં પણ ગ્રેજ્યુએશન ઇન બીએસડબલ્યુ અથવા તો બીબીએ કરેલું હોય તો એપ્લાય કરી શકો છો. એક વર્ષનો એક્સપિરિયન્સ આમાં પણ માગેલો છે અને મહત્તમ ત્રીસ ત્રીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા રાખેલી છે. ત્યારબાદ આગળ છે મિત્રો તે છે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની એમસીઆરએસમાં છે તાલુકા કક્ષાએ, તેમાં પણ પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ અને છે તે ગ્રેજ્યુએશન એન્ડ બીએસસી, બીએસડબલ્યુ અને બીબીએમાં રહેલું છે. આમાં પણ એક વર્ષનો એક્સપિરિયન્સ અને ત્રીસ ત્રીસ વર્ષ મહત્તમ વયમર્યાદા રાખેલી છે. ત્યારબાદ આગળ છે મિત્રો ચોથું છે મિત્રો તે છે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજરની તાલુકા કક્ષાએ એગ્રીકલ્ચર વિભાગમાં, તેમાં છે જે છે આમાં પાંચ જગ્યા હતી મિત્રો ઉપરમાં, આમાં છે પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે અને નવ જગ્યા છે. આના આમાં છે ગ્રેજ્યુએશન ઇન બીઆરએસ અથવા તો એબીએમ અથવા તો બીએસડબલ્યુમાં કરેલું હોય તો એપ્લાય કરી શકો છો. એક વર્ષની એક્સપિરિયન્સ આમાં પણ માંગેલો છે અને મહત્તમ ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખેલી છે. ત્યારબાદ પાંચમું મિત્રો તાલુકા કક્ષાએ ક્લસ્ટર કોઓર્ડિનેટરની જગ્યા છે. વીસ હજાર રૂપિયા પગાર ધોરણ અને સત્તર જેટલી જગ્યા છે. આમાં તમે ધોરણ બાર પાસ અને ટ્રિપલ સી કરેલું હોવું જોઈએ અથવા તો તમે જે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે એપ્લાય કરી શકો છો. એક વર્ષ આમાં પણ અનુભવ માગેલો છે અને મહત્તમ ત્રીસ વર્ષની વયમર્યાદા રાખેલી છે. અને છેલ્લી ભરતી મિત્રો છે ક્લાર્ક કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની છે. એક જગ્યા છે અને સોળ હજાર ચારસો ને સિત્યાસી જેવું પગાર ધોરણ આપવામાં આવશે. આમાં તમે ગ્રેજ્યુએશન અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે એપ્લાય કરી શકો છો. આમાં પણ મહત્તમ વયમર્યાદા ત્રીસ વર્ષ અને એક વર્ષનો એક્સપિરિયન્સ છે તે માગવામાં આવેલો છે. અરજી મિત્રો છે સાત દિવસની અંદર તમારે છે જે મોકલવાની રહેશે. હવે અરજી મોકલવા માટે તમને જે ઉપર જે સરનામું આપેલું છે તે સરનામામાં જે ઈમેલ એડ્રેસ આપેલું છે તે ઈમેલ એડ્રેસ ઉપર તમારે છે આ અરજી છે તે મોકલવાની રહેશે. સાત દિવસની અંદર જે છે તમારે જરૂરી લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારોએ છે તે અરજી છે મોકલવાની રહેશે. ઈમેલ માધ્યમ મિત્રો અહીં આપેલું છે ત્યાં મોકલવાની રહેશે.